ક્યારે એવું બન્યું છે કે કોઈ મુશ્કેલી એટલી મોટી લાગે કે એનો કોઈ રસ્તો જ ન દેખાય? સાવ અશક્ય. આજે આપણે એક એવી જ કથાની વાત કરવાના છીએ, વિજયા એકાદશીની. આ એ વ્રત છે જેણે ઇતિહાસની આખી દિશા જ બદલી નાખી હતી. અને આ કથાની સૌથી રસપ્રદ વાત શું ખબર છે? એની શરૂઆત એક એવા સમયે થાય છે જ્યારે ખુદ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, જેમણે આપણે ભગવાન તરીકે પૂજીએ છીએ, એ પણ નિરાશાથી ઘેરાઈ ગયા હતા અને એમને પણ આગળનો રસ્તો શોધવા માટે કોઈના માર્ગદર્શનની જરૂર હતી. તો ચાલો, પહેલા આખી વાતનો સંદર્ભ સમજી લઈએ. આ ઘટના છે ત્રેતાયુગની. રાવણે સીતા માતાનું અપહરણ કર્યું અને એ પછી ભગવાન રામે સુગ્રીવ સાથે મળીને વાનરો અને રીંછોની એક બહુ જ મોટી સેના ભેગી કરી અને આ આખી સેના લંકા પર ચઢાઈ કરવા માટે છેક દક્ષિણના સમુદ્ર કિનારે આવી પહોંચી. પણ અહીં પહોંચ્યા પછી એમની સામે એક એવી સમસ્યા આવીને ઊભી રહી જે લગભગ અશક્ય લાગતી હતી. એક એવો અવરોધ જે શારીરિક તો હતો જ, પણ એનાથી પણ વધારે માનસિક રીતે પડકારજનક હતો. એમની સામે હતો એક વિશાળ, અગાધ સમુદ્ર, જે ભયંકર મગરમચ્છોથી ભરેલો હતો. જરા વિચારો, એ દ્રશ્ય કેવું હશે? આ જોઈને તો કોઈના પણ હોંસકો ઉડી જાય. આટલી મોટી સેના લઈને આ સમુદ્ર પાર કરવો કેવી રીતે? અને એ સમયે ભગવાન રામના પોતાના શબ્દો એમની નિરાશાને બતાવે છે. એમણે લક્ષ્મણને પૂછ્યું અને એ સવાલમાં કોઈ રાજા નહોતો બોલી રહ્યો, પણ એક લાચાર પતિની વેદના હતી. એક એવો પતિ જે પોતાની પત્નીને બચાવવા માટે ખુદને અસમર્થ અનુભવી રહ્યો હતો. પણ કહેવાય છે ને કે જ્યાં નિરાશા હોય ત્યાં જ ક્યાંક આશાનું એક નાનું કિરણ પણ હોય છે. અને અહીંથી જ આ આખી કથા એક રસપ્રદ વળાંક લે છે. હવે શરૂ થાય છે સમસ્યાના ઉકેલની શોધ. ત્યારે જ લક્ષ્મણે એક બહુ જ મહત્વની સલાહ આપી. એમણે કહ્યું કે નજીકમાં જ એક મહાન ઋષિ રહે છે, એમની પાસે પ્રાચીન જ્ઞાનનો ભંડાર છે અને એ જ આપણને આ ભયંકર મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવી શકે છે. અને એ ઋષિ હતા બકદાલભ્ય. આ કોઈ સામાન્ય ઋષિ નહોતા. એ એટલા જ્ઞાની અને દીર્ઘાયુષી હતા કે એવું કહેવાય છે કે એમણે તો અનેક બ્રહ્માના શાસનકાળ જોયા હતા. મતલબ કે એમનું જ્ઞાન અને અનુભવ અપાર હતા અને રામની સમસ્યાનો ઉકેલ એમની પાસે જ હતો. ભગવાન રામ, જે ખુદ એક ચક્રવર્તી રાજા હતા, એ પણ પૂરી નમ્રતા સાથે ઋષિ બગદાલભ્ય પાસે ગયા. એમને પ્રણામ કર્યા અને પોતાની આખી વ્યથા એમની સામે મૂકી. એમણે જણાવ્યું કે કેવી રીતે પોતાની સેના સાથે લંકા પર વિજય મેળવવા માગે છે. અને ત્યારે ત્યારે ઋષિએ એ ઉપાય બતાવ્યો જેણે બધું જ બદલી નાખ્યું. એમણે એક એવા પવિત્ર અનુષ્ઠાન વિશે જણાવ્યું જે ચોક્કસ વિજય અપાવવાનું વચન આપતું હતું. આ ઉપાય હતો એક પવિત્ર વ્રત, જેનું નામ છે વિજયા એકાદશી. એના નામમાં જ વિજય છે, કારણ કે એવી માન્યતા છે કે આ વ્રત કરનારને ચોક્કસપણે વિજય મળે જ છે.
તો ઋષિ બગદાલભેએ આ વ્રતની આખી વિધિ સમજાવી. દશમના દિવસે કળશની સ્થાપના કરવાની, એના પર ભગવાન નારાયણની મૂર્તિ મૂકવાની. અગિયારસના દિવસે, મતલબ કે એકાદશીના દિવસે સંપૂર્ણ ભક્તિભાવથી પૂજા કરવાની અને આખી રાત જાગરણ કરવાનું. અને પછી બારસના દિવસે સવારે સ્નાન કરીને એ આખો કળશ કોઈ યોગ્ય બ્રાહ્મણને દાન કરી દેવાનું. ઋષિએ રામને પાક્કું વચન આપ્યું. એમણે કહ્યું કે જો તમે અને તમારા મુખ્ય સેનાપતિઓ આ વ્રતને પૂરી વિધિ સાથે કરશો, તો સમુદ્ર પાર કરવાનો રસ્તો પણ મળશે અને યુદ્ધમાં વિજય પણ તમારો જ થશે, ખાતરીપૂર્વક. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે શું આ અનુષ્ઠાનનું ખરેખર કોઈ પરિણામ આવ્યું? શું શ્રદ્ધાએ એક અશક્ય લાગતા કાર્યને શક્ય બનાવી દીધું? હા, બિલકુલ. ભગવાન રામે ઋષિની આજ્ઞાનું અક્ષરશઃ પાલન કર્યું. એમણે અને એમની સેનાએ પૂરી શ્રદ્ધા અને વિધિવિધાન સાથે વિજયા એકાદશીનું વ્રત સંપન્ન કર્યું. અને પરિણામ? પરિણામ અદ્ભુત હતું. એવું કહેવાય છે કે આ વ્રતના પ્રભાવથી જ ભગવાન રામ અને એમની સેનાને સમુદ્ર પાર કરવાનો માર્ગ મળ્યો. તેઓ લંકા પહોંચ્યા અને રાક્ષસો પર સંપૂર્ણ વિજય મેળવ્યો. આ કથા આપણને એક શાશ્વત વારસો આપે છે. આ વ્રતનું ફળ માત્ર ભગવાન રામ પૂરતું જ સીમિત ન રહ્યું. આજે પણ એવું કહેવાય છે કે જે કોઈ પણ વ્યક્તિ આ વ્રતને વિધિપૂર્વક કરે છે, તેને પોતાના જીવનના સંઘર્ષોમાં ચોક્કસ વિજય મળે છે. તો આ પ્રાચીન કથા આપણને એક ઊંડો વિચાર કરવા મજબૂર કરે છે. શું આજના આધુનિક જીવનના સમુદ્ર જેવા મોટા પડકારોને પાર કરવા માટે શ્રદ્ધા અને અનુષ્ઠાન આજે પણ એટલા જ શક્તિશાળી હોઈ શકે છે? આ એવો પ્રશ્ન છે જેનો જવાબ દરેકને પોતાની અંદર જ શોધવાનો છે.